મહાકાલ. અહીંયા એક દાદા દાદીનું ઘર બનાવવાનું છે, જેમાં સપોર્ટની જરૂર છે. તો તમે જોઈ શકો છો ઘર કેટલા આવ્યું. આપણું ઘર હાલ પથરાની શેડની જરૂર છે. એની અંદર તમે યોગદાન આપી શકો છો, જે નંબર ડિસ્પ્લે ઉપર દેખાશે તમને. અને એની અંદર અમારા એક કાકો છે કે જેમનું ઘર બનાવ્યું છે દાદા, અને બીજા એક જે સંજયભાઈ છે એમના મારફતે ઘર બનાવે છે, એમની જોડે પણ મુલાકાત કરીએ આપણે. હવે સંજય.
નમસ્કાર મિત્રો, હું છું સંજય સુરા અને ખાસ ખૂબ ખૂબ ધન્યવાદ કે આપણા રફતારભાઈ ઝાલા, જેમનો મહેશભાઈ નામ તરફથી રાજેશભાઈ અને ફેસબુક આઈડીની વાતચીત કરીએ તો રફતાર ઝાલા નામથી એમનું ફેસબુક પેજ છે. આપણા લાઈવમાં ડેલી આપણે નવથી દસમાં જે લાઈવ કરીએ છીએ એમાં જોડાય છે, આપણા સાથે વિડીયોમાં વાતચીત કરે છે અને એમણે કીધું કે સંજયભાઈ, આપણે પણ જે નિરાધાર દાદા દાદીનું મકાન બનાવી રહ્યા છે, મકાનમાં આપણા દાદાની મુલાકાત કરવી છે અને મકાન જોયે તો મકાનની વાતચીત કરી કે તમે જોયું કે આપણે આપણા ફેસબુક પેજ ઉપર ડેલીની અપડેટ આપીએ જ છીએ. આ એ જ દાદા છે જેના આપણા પંદર દિવસ પહેલા મુલાકાત કરી હતી. એક માટીનું મકાન, તોડેલું પડેલું મકાન હતું અને અચાનક અમારી મુલાકાત થાય છે અને પછી દાદાના વાતચીત કરીએ અને આજે મકાનની વાતચીત કરીએ તો એક દિવસમાં આપણો પાયા ગોળ્યા. બે ત્રણ દિવસ પહેલા કાઠમાર બધો જૂનું મકાન પડેલું હતું તો બહાર કાઢી અને એક દિવસમાં પાયા ગોળ્યા, બીજા દિવસે પાયા ચણ્યા, ત્રીજા દિવસે કોપિંગ ભર્યું, પછી આપણે સાદલી લેવલે કામ કર્યું. તમે જોવો છો કે આપણે સાદલી, કોપિંગ બધું આપણે જે રીતે પોતાનું જ મકાન બનાવીએ છીએ એ રીતે સારી રીતે આપણે કહેવાય ને ઘરનું એવું એવું નથી કે ભાઈ આપણે નીચેથી પાયામાંથી લીધું અને ઉપર ડાયરેક્ટ પૂરું કરી દીધું, એવું નથી. આપણા પોતાનું મકાન બનાવીએ એ રીતે જ, જેમ કે મારું માનવું એવું છે, જો બનાવીએ છે, ખર્ચો કરીએ છે તો બનાવવું છે તો સારી રીતે જ બનાવવું, કાં તો પછી દેખાડો કરવા ખોટે ખોટું બનાવવું નહીં. તો આપણે આપણી રીતે સારી રીતે મકાનનું કામકાજ દસ દિવસની અંદર ચણતરનું કામકાજ પૂરું થયું. આટલા ચણતર લાવતા લાવતા આપણા ત્રેપન હજાર રૂપિયા ખર્ચો થયો છે. એમાં વિધાઉટ ઈંટો, એક પણ ઈંટ આપણે લાવવાની થઈ નથી. ઈંટો વગર આપણે ત્રેપન હજાર રૂપિયા ખર્ચો થઈ ગયો છે. સિમેન્ટ, રેતી, સળિયા, મજૂરી આ બધું થાય. ટોટલ યોગદાનની વાતચીત કરીએ તો આપણે ટોટલ યોગદાન ત્રીસ હજાર રૂપિયા આવ્યું છે. ત્રેવીસ હજાર રૂપિયા આપણા માઇનસમાં ચાલીએ છીએ. ચણતરનું કામ પતી ગયું છે. આ ઢાર પાડી દીધેલા છે, ઉપર ઢાર પાડીને આપણે ધજા ધજા ફરકાવી દીધી છે, બરોબર.
હવે આગળ એક દિવાલ હતી, જે દિવાલ હજુ આપણે ચણવાની બાકી છે, એ તોડી નથી, પણ હજુ અત્યારે તોડવાનું કામકાજ ચાલુ છે. જુઓ, અહીંયા એક જૂની દિવાલ હતી, એ પણ આપણે આજે તોડાઈ નાખી છે, વાતચીત કરી હતી. અને અહીંયા પણ એક દિવાલ લઈશું ને અહીંયા આપણે ઢાર પાડવાનો છે.
જો આગળ જશે.
ઢાર પાડવા માટે ઢાર પાડવા માટે આપણે પતરાની વાતચીત કરીએ તો અઠ્યાવીસ હજાર રૂપિયા એસ્ટિમેટ કાઢ્યું છે. એ અઠ્યાવીસ હજાર રૂપિયામાં સ્ક્રૂ ઉપર ફિટ કરવાના આવે છે, એ એડ નથી કર્યા. પછી ઉપર જે ચાદર નાખવાની આવે એ પણ એડ નથી કરી. ચાદર એડ કરીએ છીએ, સ્ક્રૂ, તો ત્રીસ હજાર રૂપિયા આપણો એસ્ટિમેટ નીકળે છે. અને મજૂરીની વાતચીત કરીએ તો ત્રણ ચાર હજાર રૂપિયા મજૂરી છે, તો ત્રીસથી પોત્રીસ હજાર રૂપિયા આપણે ખાલી પતરાનો ટાર્ગેટ. ત્રેવીસ હજાર રૂપિયા માઇનસ છીએ, એના વગર પણ આપણે પાંત્રીસ હજાર રૂપિયા પતરા લગાવી શેડ કરી ફિટ કરવા માટે પાંત્રીસ હજારની ખાસ જરૂર છે. તો આપણા ભાઈ રફતારભાઈ આપણા જોડે વાતચીત કરીને એમણે કીધું કે સંજયભાઈ હું આવીશ, મારા ફેસબુક ઉપર પણ તમને વિડીયોગ્રાફિક વિડીયો ઉતારી અપલોડ કરીને આપણા અમારા જે ફેન ફોલોવિંગ છે એમને આપણે વિનંતી કરીશું કે આપણે નાનું મોટું જે પણ ફૂલ નહીં ફૂલની ફૂલની પકડી કે તમારે યોગદાન આપવાનું છે. યોગદાનની વાતચીત કરું તો આ જે સ્ક્રીન ઉપર આપેલો નંબર છે એ નંબર ઉપર આપવાનું છે. ને ફરી એક વખત બોલી જાઉં છું કે આપણે સિત્યાસી નવ્વાણું ઓગણસિત્તેર છ્યાસી છ્યાસી નંબર ઉપર યોગદાન આપવાનું છે. નંબર ઉપર તમારે યોગદાન આપવાનું છે. અને આખા મકાનને ફરી એક વખત વિઝિટ કરાવી લઈએ. આવો, અહીંયાથી જો આ ઓસરીનો ભાગ રહેશે. અહીંયા આપણે આ પગથિયું છે, આટલું પૂરણ છે, પણ એક પગથિયું નીચે રાખીશું તાકે દાદા દાદીને ચડવામાં તકલીફ ના પડે, આગળ પતરાઈ જશે. આ એમનો અહીંયા જે છે એમનો બેઠક રૂમ છે. કોઈ બી મહેમાન આવે છે, કોઈ બી એમના સગા સંબંધી, કોઈ બી એમનું ઊંઘવું છે, બેસવું છે, તો અહીંયા એક આપણે એમનો બેઠક મતલબ બેડરૂમ તરીકે આપણે બનાવીએ છીએ. અહીંયા આવો પાછળ, અહીંયા જે છે આપણે એમનું કિચન બનાવીએ છીએ. અહીંયા કિચન રહેશે દાદા દાદીના. આ રસોડું છે, બરોબર. એમના ભગવાનનું મંદિર અહીંયા મૂકવું હોય, પૂજા પાઠ કરવી હોય તો અહીંયા રસોડું બનાવીશું. પાછળ ટોયલેટ બાથરૂમ છે, ટોયલેટ બાથરૂમ ચોકડી બધું ટોયલેટ બાથરૂમ તૈયાર છે, ખાલી આપણે દરવાજા બદલવાના છે નવા, બરોબર. અને આ દાદા છે, આવો દાદા. આ દાદા છે જેમને ભગવાને બે છોકરા આપેલા હતા, બે છોકરા પાછા ભગવાને લઈ લીધા છે. અને દાદાને આપણે રાત્રે બે વાગે અચાનક મુલાકાત થઈને આપણે એમને વાતચીત કરીએ છીએ. દાદા દિલદાર, એટલા દિલના ચોખ્ખા વ્યક્તિ છે, એટલા ઈમાનદાર વ્યક્તિ છે કે આટલી ઉંમર હોવા છતાં સિત્તેર વર્ષ કરતાં દાદા દાદીની ઉંમર વધારે છે. ખાત્રજ ચોકડી ઉપર રહે છે, રોડ ઉપર રહે છે. હાલ આ રફતારભાઈ જાતે જોઈને આવ્યા છે. કઈ પરિસ્થિતિમાં જોઈને આવ્યા?
બહુ કઠિન પરિસ્થિતિમાં રહે અને તેના માટે જ સંજયભાઈ એક નવું સાહસ કર્યું કહેવાય આમ તો.
ભાઈ, આપણે જે બી સાહસ કર્યું છે, કહેવાય ને કે આવા ક્યાંક ના ક્યાંક આપણા ભાઈબંધો આપણા સાથે હોય છે, તમારા જેવા મિત્રો આપણા સાથે હોય છે, નાનું મોટું યોગદાન આપી આપણને સપોર્ટ કરે છે, હિંમત આપે છે, એના થકી જ આપણે આ કાર્ય કરી શકીએ છીએ. મને ખુદ ખબર નથી કે આપણે દાદાને બોલી તો ગયા કે ભાઈ આપણે કેટલા દિવસમાં કરીશું, થશે નહીં થાય, કેટલા દિવસમાં તૈયાર કરીશું, ખુદ ખબર નથી, પણ થઈ ગયું ને દાદા? હે, થઈ ગયું ને?
થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું.
આમ આનંદ કેવો છે?
આનંદ, આનંદ.
હજુ આપણે કામકાજની શરૂઆત છે, આપણા પતરા નાખવાના છે. પતરા નાખ્યા પછી આપણે પ્લાસ્ટરનું કામકાજ ચાલુ કરીશું. પ્લાસ્ટરનું કામકાજ ચાલુ કર્યા પછી લાઇટ ફિટિંગ છે, કલર કામ છે, ટોટલિંગ આપણે એમના નીચેનું પ્લાસ્ટર છે, બધું જ કરીને આપવાનું છે. પણ હાલ પૂરતું આપણે પતરા માટે પાંત્રીસ હજારની જરૂર છે. તો ફૂલ નહીં ફૂલની પકડી યોગદાન આપજો. આગળની વાતચીત આપણો ભાઈ કરશે.
તો નમસ્તે, મારા ફોલોવરને હું એટલું જ કહેવા માગીશ કે જે સ્ક્રીન ઉપર નંબર દેખાય એની અંદર તમે ફૂલ નહીં તો ફૂલની પોખડી પણ તમે યોગદાન આપી શકો છો. અને મારી તો એવી રિક્વેસ્ટ છે કે મારા પોત્રીસ હજાર ફોલોવર છે તો ખાલી એક રૂપિયો જ મારે જોઈએ છે તો એ પોત્રીસ હજાર થઈ જશે, વધારની આશા નહીં કરતો. બસ મારો આ પહેલો એક નવું સોપાન તમે કહો તો પણ ચાલે કે મારે વધારે નહીં પણ એક રૂપિયો જ જોઈએ છે, તો પ્લીઝ.
એ વાત સાચી છે. પાંત્રીસ હજાર ફોલોવર ખાલી એક એક રૂપિયો કરે તો પણ પાંત્રીસ હજાર આપણા પત્ર આવી જાય દાદા દાદીના, હે ને?
હજાર રૂપિયા થશે.
સાચી વાત છે.
ચલો બસ એ.
વિડીયોના શેર કરી દેજો. અને રફતારભાઈ, આપણા મહેશભાઈ, બરોબર, તમને જે પણ નામ, રાજુભાઈ નામ છે, રફતારભાઈ છે, પણ આપણા રફતારભાઈના આઈડીથી ફેસબુક પેજ છે એમનું, એમનો ખૂબ ખૂબ ધન્યવાદ. હું સંજય સોઢા એમનો ધન્યવાદ માનું છું કે એમનો કિંમતી સમય કાઢી આપણી કામકાજ જોવા માટે, આપણો એક્ટિવિટી જોવા માટેના દાદા દાદીની જે મુલાકાત કરી મારા ભાઈ, એના માટે ખૂબ ખૂબ ધન્યવાદ તમને. આભાર તમારો. વિડીયો શેર કરી દેજો અને અમારું કામ સારું લાગ્યું હોય તો કોમેન્ટ કરતા જજો. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન, જય મહાકાલ.
કાં.